હર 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 મહાદેવ. અમરનાથ યાત્રા ઉપર આવે તો તો અમરનાથ યાત્રાની સૌથી મોટા મોટી જાણકારી છે. સાથી માતા વૈષ્ણોદેવી પર જે હમણાં હુમલો થયો હતો, આતંકી હુમલો. માતા વૈષ્ણોદેવી શિવખોડી યાત્રા ઉપર જતી બસ ઉપર જે આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, એના કારણે યાત્રીઓ પર, અમરનાથ યાત્રાના યાત્રીઓ પર ભરપૂર અસર દેખાવા મળી રહી છે. કારણ કે યાત્રા ઉપર આવવા માટે યાત્રીઓ ગભરાઈ રહ્યા છે. કેટલાક યાત્રીઓ તો પોતાની પરમિટો પણ કેન્સલ કરી રહ્યા છે. પણ એવું કંઈ જે ટેન્શન લેવાની વાત નથી. અમરનાથ યાત્રા ઉપર તમે આવી શકો છો. અમરનાથ યાત્રામાં ઝેડ પ્લસ સિક્યુરિટી હોય છે, જે તમે ભગવતી યાત્રી નિવાસ પહોંચીને ત્યાંથી તમે યાત્રા કરો. અને ખાસ તમને જણાવવાનું, જે યાત્રીઓને જે શરૂઆતના દિવસમાં યાત્રા કરી રહ્યા છે, ઓગણત્રીસ જૂનની જેમની પરમિટ છે અને સત્યાવીસ તારીખે સાંજે સાત સાંજે સાતથી આઠ વાગ્યા સુધીમાં ભગવતી યાત્રી નિવાસ પહોંચી જવાનું. કારણ કે જે શરૂઆતના દિવસ છે એમાં શરૂઆત દિવસમાં ભગવતી યાત્રી નિવાસમાં ભીડ પણ રહેવાની, જે વહેલા વહેલા શકતા હોય તો ભગવતી યાત્રી નિવાસમાં પહોંચી શકો. કારણ કે જૂનને યાત્રી પરમિટવાળાને છે ભગવતી યાત્રી નિવાસમાં. અને કોનવાઈ રાત્રે બે વાગે ઉપર છે. રાત્રે બે વાગે કોનવાઈ ઝેડ પ્લસ સિક્યુરિટી મળશે. યાત્રીઓને ગભરાવાની જરૂર નથી અને અફવાઓથી દૂર રહો, કારણ કે જે હુમલો કર્યો હતો એના અત્યારે આર્મી એક્શન છે, જે આતંકવાદીઓ હતા એને પકડવાની પ્રોસેસ પણ ચાલુ છે અને ટૂંક સમયમાં એ આતંકવાદીઓ પણ પકડાઈ જશે. જે યાત્રીઓ જતા, કેટલાક યાત્રીઓ કહી રહ્યા હતા કે પરમિટ પોતાની કેન્સલ કરાવી રહ્યા છે, ઘરેથી અમને પરમિટ આપતા નથી જવા માટેની. તો ખાસ જણાવીએ કે જો યાત્રીઓ ગભરાવાની કંઈ જરૂર નથી. માતા વૈષ્ણોદેવી જે શિવખોડીમાં થયું એ આતંકવાદીઓને શોધખોળ ચાલુ છે. એમાંથી એક બે બે આતંકવાદી મળી ચૂકેલ છે અને બે આતંકવાદી હજી શોધખોળ ચાલુ છે. એટલે યાત્રા ઉપર આવવા માટે ટેન્શન લેવાની જરૂર નથી. અને આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરો, લાઇક કરો અને શેર કરો, વધુ લોકોને શેર કરો, કારણ કે આપણે અમરનાથ યાત્રા ઉપર જવાના છીએ તો અમરનાથ યાત્રાનું તમને વીડિયો જોવા મળશે. અને અત્યારે આપણે ગયા વર્ષનું વિઝ્યુઅલ છે તો એ જુઓ તમે. યાત્રા ઉપર આવો તો ટેન્શન લેવાની જરૂર નથી. ઇન્ડિયન આર્મી અત્યારના સિક્યુરિટીમાં લાગી ચૂકી છે અને વધુમાં વધુ લોકોને શેર કરજો. અને અમે તમને થોડી આગળ પણ નવી જાણકારી આપીએ તો એ પણ તમે ધ્યાનપૂર્વક સાંભળો. અમરનાથ યાત્રામાં યાત્રીઓ પર સૌથી વધુમાં વધુ અસર થઈ છે. અમરનાથ યાત્રા ઉપર જતા હોય તો અમરનાથ યાત્રાની સૌથી સિક્યોર અને સેફ્ટીથી યાત્રા કરવી હોય તમારે, તો અમે તમને જણાવી રહ્યા છીએ, તમારી જે તારીખની પરમિટ હોય, દાખલા તરીકે તમારે ઓગણત્રીસની હોય, એક જુલાઈની હોય, તો એ તારીખે તમારે ભગવતી યાત્રી નિવાસ પહોંચવાનો ટ્રાય, ભગવતી યાત્રીના એક દિવસ પહેલાં ટ્રાય કરવાનો, કારણ કે જે એડવાન્સમાં પહોંચશો તો તમને ભગવતી યાત્રી નિવાસમાં એન્ટ્રી આપવામાં આવશે નહીં. અને તમને ખાસ જણાવીએ, તમારે જે દિવસની પરમિટ હોય એના એક કે બે દિવસ પહેલાં ભગવતી યાત્રી નિવાસમાં પહોંચી જવાનું. ત્યાંથી યાત્રા કોન્વોયમાં સિક્યુરિટીમાં યાત્રા કરવાની, સિક્યુરિટીમાં યાત્રા કરો. અને અત્યારે ખબર તેજીથી વધી રહી છે કે શિવખોડીમાં જે શિવખોડીમાં જે શિવખોડીમાં માતા વૈષ્ણોદેવીમાં જે આતંકી હુમલો થયો એની અત્યારે ખબર તેજીથી ફેલાઈ રહી છે, તો એની તમને જાણકારી આપી રહ્યા છીએ. તમે ધ્યાન ધ્યાનથી સાંભળજો. તમારી યાત્રા શાંતિપૂર્વક અને સિક્યુરિટીમાં કરવી હોય તો જમ્મુ કાશ્મીર રેલવે સ્ટેશનથી, જમ્મુ તાવી રેલવે સ્ટેશનથી તમારે ભગવતી યાત્રી નિવાસ પહોંચી જવાનું. ભગવતી યાત્રી નિવાસમાં રહેવા, ખાવા પીવાની અને આપણે ત્યાંથી સિમ કાર્ડ લેવાનું, ત્યાંથી તમારે ત્યાંથી બસનું બુકિંગ થઈ જશે, ટેન્શન લેવાની નથી. અને તમને થોડી આગળ પણ નવી જાણકારી તો એ પણ તમે ધ્યાનપૂર્વક. અને તમને એ જણાવવાનું, અમરનાથ યાત્રા ઉપર જતા હોય તો બપોરે બે વાગ્યેથી લઈને બપોરે બે વાગે નાકા ઉપર આપણે ત્યાં રોડ રસ્તાના ત્યાં ઉપર છે ને નાકા ઉપર તમને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે અને એને યાત્રા કરવા દેવામાં આવતી નથી. બહુ તમે જોર જબરજસ્તી કરીને યાત્રા કરો કરશો નહીં. ખાસ તમને જણાવવાનું, નીતિ આપણે રૂલ્સનું પાલન કરો અને નિયમો કે છે એનું પાલન કરો, કારણ કે જે ઇન્ડિયન આર્મીમાં જે ઇન્ડિયન આર્મીને ફૂલ સિક્યુરિટી આપે છે અમરનાથ યાત્રામાં. પણ જો પોતાની પર્સનલ ગાડી લઈને આવતા હોય તો ભગવતી યાત્રી નિવાસમાં ગાડી નોંધાઈને જ યાત્રા કરો. તમે ભગવતી યાત્રી નિવાસમાં તમારી ગાડી લઈને તમે યાત્રા કરી શકો છો. ત્યાં તમારે તમારા આઈડી કાર્ડ ઓલું બનશે, તમારું સ્ટીકર બનશે, તમે યાત્રા ઉપર જશો. એની કોનવાઈમાં સાથે સિક્યુરિટી પણ રહેશે. જો તમે કોઈ શોર્ટકટ રસ્તો અપનાવશો યાત્રામાં તો મુશ્કેલી થશે તમને, એટલે તમને ખાસ જણાવીએ, તમે યાત્રા કરો તો શાંતિપૂર્વક યાત્રા કરો. અને આપણે તમને જે જાણકારી આપી રહ્યા છીએ એમાં જણાવીએ કે અત્યારે ઇન્ડિયન આર્મીની સિક્યુરિટી ફૂલ છે. અમરનાથ યાત્રા ચાલુ થવામાં હવે માત્ર ને માત્ર દસથી પંદર દિવસની વાર છે તો અમરનાથ યાત્રા ચાલુ થશે, એટલે એમાં સિક્યુરિટી ફૂલ ગોઠવી દેવામાં આવેલી છે. તમે યાત્રા ઉપર જાઓ, શાંતિપૂર્વક યાત્રા કરો અને વધુ લોકોને શેર કરો. અને તમે નવી પણ આગળ જાણકારી આપીએ તો એ પણ તમે શાંતિપૂર્વક સાંભળો. અમે તમને જણાવીએ, અમરનાથ યાત્રામાં અમરનાથ યાત્રાની જે ગૂગલ ઉપર અમરનાથ યાત્રા ડોટ કોમ લખીને એની વેબસાઇટ ખોલજો, એના ઉપર હેલિકોપ્ટર બુકિંગ ચાલી ચૂકેલ જે હેલિકોપ્ટર બુકિંગ આપણે હેલિકોપ્ટર બુકિંગ ચાલુ થઈ ગયું છે પંદર જૂનેથી. તો તમે હેલિકોપ્ટર બુકિંગ કરાવીને હેલિકોપ્ટર બુકિંગ કરીને યાત્રા કરો. હેલિકોપ્ટરથી યાત્રા કરવાની, ઘોડા પીઠુથી યાત્રા કરવાની હોય તો કોનવાઈમાં યાત્રા કરો અને હેલિકોપ્ટરથી યાત્રા કરવાની હોય તો હેલિકોપ્ટર બુકિંગ પણ તમે કરી શકો છો. હેલિકોપ્ટર બુકિંગ પણ તમે કરીને યાત્રા કરી શકો છો. અને આપણે અમરનાથ યાત્રાની અત્યારે જે આર્મીને ત્યાં રસ્તા ક્લિયર કરવાનું કાર્ય ચાલુ છે અને ત્યાં ભંડારાવાળા પણ ધીમે ધીમે પહોંચી રહ્યા છે. અને આપણે ઓગણત્રીસ જૂનથી યાત્રા શરૂ થવાની છે અમરનાથ યાત્રા. તો એ ખાસ તમને જણાવવાનું, લાઇક કરો, શેર કરો.